તે ખરેખર જોયું તું હોનાનું જ હતું ને?
અરે જોયું તું ને હાથમાં લઈને તો ફોટા નતા પાડે, તમે ફોટા ના બતાયા.
મને હજુ મોને એમ નહીં આવતું એટલે તું જ્યાં જોડે છે.
લે હાડો.
આ પેલો પિન્ટુ કઈ ગયો મને, પણ આ વાત તો સાચી જ હશે, હોનાનું નારિયેળ હશે જ. પણ આ ચેલો ગોડો મને કીધું નહીં અને મેલીને આવે. હું હોય ને તો લઈને જ આવત, પણ શું કરું, હું ફોન કરવા દે એને મને. એનો નંબર તો હજી આર્યો. એટલે આ એ ફોન ઉપાડતો નહીં, મને જબર કરી છે. પણ મને જવા દે ચોક જારીમ જારીમ કહેતો તો મને એ ખેતરમાં જ જવા દે, કદાચ મને જડી જાય તો. મારે હાલ જ જવું પડશે અને એ જ્યાં હતા ને એકણ જ જવું પડશે મારે.
હોય તું લઈ અને આવતું રહ્યા, કોઈ કહેવાનું નહીં હો. ભુવાજી કીધું પણ કોઈ કહેવાનું નહીં.
તે પેલા આવું કીધું હોય તો હું ક્યાં લઈને આવતો રહ્યો.
અલ્યા પત્તાને મૂર્ખા ખબર ના પડે હોનાનું નારિયેળ જ મેલી ના હોય તાર.
પણ ભાઈ તમે મારો જ ચોક એટલા ના લાયો.
અલે એમાં હું મારું કોઈ મારે લે એટલું બધું રૂપિયા વાળું થઈ જવાય નહીં ખબર
આ તો વળી કોક વસ્તુ કોકનું લઈને આવતો રહ્યો એમ કરીને તમે મારો ભાઈ, મને ખબર હે.
ના. હે તું જ્યાં બાજુ રહે ત્યાં જ્યાં ભા
જાનાબા,
તો કાપા જલ્દી.
ઓ જાનાબા, આ તારા ઘરમાં કોઈ રાખતું જ નહીં.
અલ્યા હા આ એ ઘેર નહીં ખાયા તાણે.
હ જાનાબા,
અલ્યા છોકરા હું કહું ખબર, આમ તો આપણે બે જ્યાં જ ના ચાલો.
હ હ આપણે બે જણા હાલ લાડો, આપણે બે.
જ્યાં ભાને કેવું, કારણ કે ને મળશે ને તો ત્રણ ભાગ થાય પા.
આમ તો આપણે એકલા જ રાખવાના થા.
અને ભુવાજીએ કીધું કે વધારે જા નહીં જવાનું, એટલે આપણે બે જા જઈએ અને લઈને આવતા રહીએ, કોણ ખબર ના પડવી જો.
હું લે હેડો, આપણે બે જઈએ. આ લાઈન હંતા દઈએ ઘરમાં.
લે આપણે બે.
હવે કૂતરો હેરાન નહીં કરે. આમ તો ડોશી કે કૂતરા ચૂલા માઈને બે જાય, રોટલા બગાડે, રોટલા ખાઈ જાય, હવે કૂતરો હેરાન નહીં કરે.
એ જ્યાં બા આ હું બકતા બકતા અને આ તો અહીં લાયા.
હા, એટલે આ તો વાવાઝોડા ઉડી ગયું તું ને તે ખેતરમાં જઈને પડ્યું, ઠેઠ પાછું લઈને આવ્યો ઘરે. હવે પાછું
આજે ત્યાં બા હું તમને એક વાત કહે ને તો તમે તો ચમકી જશો.
એટલે એકની 10 વાત કે પણ હું નહીં ચમકવાનો હો.
મને જ સોનાનું નારિયેળ જડ્યું.
હા, કોના જ લાગ્યો
હોવા હોવા, મને સપનું આવ્યું હતું.
તને જુઠ્ઠું તો તું ગેડા આખો દાડી હુઈ રે તને હે ને સપના આવે તું હે
અલ્યા જો ફોટા બતાવો.
ખોટા હે
આ તા શું હોય? એ મેલન પતરું હતા નાહી દ્યો.
ના હું કરવા
આ નહીં ફોટા જો.
લે તું ફોટા ચોઈ લાવ્યો ને?
પેલો પિન્ટુ નહીં પિન્ટુ, એને મને તો મેકલ્યો હતો કે મને પણ મેં પૂછ્યું તો કે હું લાવ્યો નહીં, હું તો મેલ્યા, હું અત્યારે ગોતવા જઉં.
હો હો પિન્ટુ ગફુરબાનો એ તો બાપ ને છોકરો બે બે નંબરી આમ ચોર મોના ચોર હ બે બે.
અલ્યા તમે મારી વાત વાપરો, એમ દોહો નહીં બધા ગફુરભા એ બીવાઈ ગયા હતા ને તો આવતા રહ્યા હતા ને તો એમનો છોકરો પિન્ટુ રહ્યો ને એ મેલીને આવતો રહ્યો ને તમે મારા હંગાથે આડો, આ તમે જેવું લોખંડનું પતરું ઉપાડીને આવશે ને એવું હોનાનું આવશે.
હા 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 હા, તું ખાજે ઘરાના હમ ખાજે.
તમારા ગળાની સોગંદ ઓ તમે હે આ મારા ગળાની હમ બસ.
હા મારા તારા તારા ઘરાના હમખા તું તો નહીં અને હું કહું ગફુરભાઈ ખબર હે?
હા, એટલે ગફુર પાન નહીં ખબર હાલતો ના, પણ હું કહું ખબર હે?
નહીં ખબર ને? સારું કરી એમને. હા
હવે ખબર નથી ને, હવે ખબર પડશે. એમનો છોકરો પિન્ટુ નહીં, એ ઘેર ગયો હોય ને, અને એમના મોર આપણે જઈને લઈ આવીએ.
હા,
એટલા ઘડી હવે પછી આવે એટલા ઘડી હે ને આપણે જઈને લઈ આવીએ એમના આવતા આવતા તો.
તો એમના મોર આપણે પહોંચી જઈએ, પછી નારિયેળ લઈ લઈએ હોનાનું. હો, પણ એક વાત કહું હો, આપણા બેનો જ ભાગ હો.
ઓવો તમે હેડજો, હું કહું. હા, તો આપણા બેન જ ને, બીજો કોણ આવો?
તને તો હું કહું આપણા બેનો ભાગ, પણ તને સોડી હાથ નહીં આપવા દેવું. લે હોનાનું નારિયેળ, હોનાનું.
એ તો હાથમાં
એ હો પિંકા, ક્યાં હેડ્યો?
હા, અલે ચોય નહીં જતા શેતરજી.
અને આ હેના ફોટા મેલ્યા તા, નારિયેળ હોનાનું ચોહી લાયો હો?
અલે હો હો, એ તો અમે બે
હું ગફુરભા?
અલ્યા ચોક કઈ ગયો હમણાં, પેલું માટી થઈ જા હમણાં.
અલે હો ને
ના પાડી નહીં કહેવાની ભુવાજીએ.
હે પિંકા, હું હતું આ ચોહી લાયો હો?
હો લે, એ તો મોકલ્યું તું લે.
એ તો કોઈ ના તું આઈ તું ચોખી બાર જે મેં તામાં મેકલ્યું.
તાર
ઓ
હે એવું હતું?
હુવા એ તો કોઈ ના તું.
હા હે, તમને કોઈ હોનાનું લાયા શું તમે?
હો હો, તને ત્યાં કાકુ ગોતતા હતા હાલ જ.
હુવા હુવા જા.
મને?
હુવા
હો હો, કે ચો જ્યો હવાનો જાણતું
હા હેડો.
બોલ્યા કે હેડજો તમે.
હોય. અને હવે ને એ ચિંતા હું કરે ખબર?
હા હા
સોનાનું નારિયેળ મળી જાય ને એટલે એકી હોમતું નહીં વેકી મારવાનું, થોડું થોડું વેચવાનું.
કા કાકા માં વહુ લાવવાની છે
હા, એટલે વહુ ના આવે યાર, તું તો યાર ખરેખર તને ખબર નહીં પડતી યાર.
તો પૈસા આવત નહીં યાર, વહુ તો આવત છો ના જાય.
ના, એમાં શું કરવાનું ખબર?
હા
પેલું તો આપણું પેલું ઘર પત્ર વાળું હોય ને, એ રહ્યું ઘર હોય ને તે સિમેન્ટ વાળું બનાવવાનું.
હા હા, પછી વહુ લાવવાની.
હા, ના વહુ નહીં લાવવાની.
એટલે લાવવાની યાર, ચમ નહીં લાવવાની?
તાર બાના હે ને, તાર બાના ને પહેરાવીને તારનું ખરેખર પેલું શું કહેવાય, કોઈ પહેરવાનું નહીં.
હાર
હવે એ હાર નહીં કરાયો હજુ તો.
અલે પણ માર વહુ લાવવાની યાર.
એટલે હે ને એ હાર થોડો કરાવી દેવું અને પછી હે ને એક ગાડી લાવી દેવું, ગાડી તે આપણે બેન ફરસ્યું તાર બાન થઈ.
પછી અને વહુ
વહુ તો હજુ તાર જો વરસ થયો, તાર તો હજુ 16 વરસ થયો વર્યા.
જા નહીં આબુ જાતા ને મારતું કોઈ
ઓય, અરે મેં જોયું નહીં ને.
પણ નહીં તો મારે વહુ લેવાની ખબર હે
ખાલી તાર વહુ નહીં લાવી, ખાલી તું એક કામ કર, મન બતાવી અને તું જતો રહેજે. પછી તાર વહુ લાવી હોય કે ના લાવી ચાલશે.
બતાવું જ નહીં જા, નહીં લાવવું એટલે વળી કોઈ
હા, એટલે ખાવા આય તને ખા, તું ખા, હવે તું ખાવા દે હે.
નહીં ખાવું જા જા હોનાનું નારિયેળ નહીં બતાવવું વળી.
તો થઈ ગયો. એ ઉભો રે, ઉભો રે. તાર હે ને વહુ લાવવાની
પહેલી વહુ લાવવાની જો હાથમાં આવવાની એવું.
એટલે આપણે મેરામ જો મેરામ પેલી નહીં ટીલિંગ ટીલિંગ તબુરી કરતી ને, એ તબુરી લાવી દે હું મેરામ આપણે.
અલે એ નહીં લાવવાની, પેલા રોટલા ઘરે એવી લાવવાની હે.
એને રોટલા ના કરે
ના ઘરે જો એ તો
તાન. મેં એવું વાપર્યું હતું કે પેલું આવે ને આમ ટોપ દબાવે એટલે એ બધું કામ કરે.
એ બધું કરે, રોટલા ના કરે કન.
તારે દે તો વહુ લાવવાની તાર.
ઓહ
16 વર્ષ છે એટલે 2 વર્ષ થાય પહલાઈ દે હું તાર વહુ આપણે.
2 વાર પછી તો આપણે 2 વાર પછી નારિયેળ લેવા જવું, બરોબર?
હા
લેવાનો ઘરે અત્યારે
એટલે ચો હેડે તું?
ઘરે વાળી 2 વાર પછી જાઉં નારિયેળ લેવા.
અરે મોન ના મોન હમણાં કોકને ખબર પડી જાય ને ગામમાં તો લઈ જતા રહે, એના કરતા આપણે લાય.
તો પહેલી વહુ લાવવાની,
ના ના હું કહું ખબર, હવે તું કઈ નહીં એમ કરવું હોય 2 વર્ષ ચેર આપણે હીર્યું વેચશું અને તાર પેલી વહુ લાવશું, પછી તાર બાનો હાર ને ગાડી બધું 2 વર્ષ ચેર લાવશું, એટલે કોઈ ખબર ના પડે.
બરોબર? તું તો હેડો બતાવું, હેડો.
એટલે આ ચેટલા રહ્યું નારિયેળ હોનારું, ચેટલા રહ્યું?
અરે આ ત્યાં પા આવું હે ને, આ બધું જંગલ જેવું હોય ને, આવામાં જ મેં ફોટામાં જોયું હતું, કદાચ આટલામાં જ હશે.
હા હા હા, ફોટો બતાવજે મને, ફોટો બતાવ.
આ જુઓ તમે નકશીને જોઈ લે ફોટો.
ઓહો, મને એવું લાગે કે હોના નારિયેળ મારા હાથમાં આવી ગયું.
લે
અને હોના નારિયેળ હાથમાં આવી જાય ને, પેલા તો ડોશી ઓલે હોનાનો હાર કરાવું,
હવે આવું ને આવું તમે અગો મોરથી સપનું જુઓ.
પછી છોકરાને બે બે ગાડીઓ લઈ આલવી, બે ગાડીઓ.
તમે હેડો ના પેલા, હા ને ચેરી ચેરી અમે ગફુરભાને આવશે.
એટલે ઓલે જલ્દી મને.
તમે આટલામાં ગોતો બધે.
પણ ગફુરભાઈ એમને ક્યાં ખબર હજુ?
એમનો છોકરો નહીં ઘેર ગયો તે કહી દે છોકરો
એટલે ઓલે હે જલ્દી હોનાનું નારિયેળ, હોનાનું નારિયેળ. તારા ભાગ લેવાનું,
તા શું કરવાનું હવે બતાવી મું એને ભાગ ના પાડે.
તારા વાઢા કોઈ હા નહીં, તારા હું ભાગ લેવો છે રે? તો મારા નોકર બનીને રહેજે, હું તને ખવડાવીને પીવડાવીને જલસા કરાય.
ના હું લેવા માર પાક લેવાનો ત્યાં પા
તો એને તું મારો નોકર થઈને રહેજે, જો તારી જિંદગી સુધાર ના દઉં કહેજે હું.
હું લેવા મારો વહુ નહીં લાવવાની
એટલે વહુ શું કરવી? એક તો અમે વહુ લાવીને તો પસ્તોલા, અમે ડોશિયા તો છૂટા ઠીબડા ચોડા નહીં ચાલવાનું તને ભાગે તો નોકર.
તે તમે શું કે ભાગ ના પાડો મને? ત્યાં જાઓ તાર, હું તો વહી પાછો જાઉં ને હાલત ના હાલત નું ગફુરભાઈ એમને બોલ્યા ઘેરથી તાર પછી હેડો તાર
અરે રિહાઈ ગયો, રિહાઈ ગયો, રિહાઈ ગયો. ના ના, આપણે કોઈને બોલાવે નહીં આપણે. પણ આ તો હાલ ખાલી કહેવા ખાતા મને કહેવા દે કે ભાગ આજે પછી તો ચોક વાઠું હાથમાં આવી ગયા.
તમે.
એ કાકા કાકા આટલામાં જ ચોક હતું હો પણ.
હું નાનું નારિયો હા લે ને પણ
અરે તમારે નહીં આપું, તમે ઓય હંતાઈ રહ્યો.
ના રે ચમ તારે એકલાનું હું આપણે બેનું કહેવાય.
પેલા ભુવાજીએ ના નહીં પાડી કે એક જ જણ જજો ને માટી જઈ જાય.
એટલે હો નહીં
હું યાર હું જઈને જોઉં, મન મળે ને એટલે ટોકો પાડું તો તમે હંતાઈ રહ્યો.
ઓ હું
હા
મને બોલાય છે ને.
આરે ટોકો પાડું મળે એટલે.
તારા હોનાનું નાળિયું કદી જોઈને.
હા અરે જ્યાં પા ગફુર પાને રહ્યા છો એમના છોકરો બે,
હા લે નેચું ને નેચું.
પણ હું કહું ખબર એમને આપણે ગોતવા દઈએ, આપણે પાડી નહીં.
હા, પણ લઈને દોડી હેડ છે તો એ રે.
એટલે એ હાથમાં આવી જાય કે નહીં આપણે થોડી આપણો પિયાનો હંતાઈ રહીએ ચોક.
ઓલે એમના હાથમાં આવી જાય એટલે એમના ઉપર તરત હુમલો.
ઓવે હેડો તો હંતાઈ રહીએ નજીક જ નજીક આવો લ્યો ને
હંતાઈ તો જલ્દી તું નેચું ને એમના ગેડા જેવું તારું શરીર હન.
તો તમને ના પાડી જાય.
સોનાનું નારિયેળ પડી જ છે, કોઈ દેખાતું નહીં. સોનાનુ નારિયેળ કાકા મળી ગયું.
ભૂરિયા મળી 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 હોના નારિયેળ.
સોનાનું નારિયેળ પિન્ટુ ભાઈ, સોનાનું નારિયેળ મળ્યું.
હે અડધો ગફુર બાલ આવો રે ભાગ રે
આખું લાવો ભાગ હોનાનું નારિયેળ, આખું ભાગ લાવો રે.
સોનાના નારિયેળ લાવો રે.
એ
એ પિન્ટુ માં દીકા નહીં, તું માં દીકો નહીં.
એ ચમ આયા?
ના, દાડો હતો ફરવા આયા હતા, રાતે તો ફરવા જવાય.
હોવા લ્યા.
કાકા યાદો ઘરે આપડો ઘરે.
હા, ના ના, આપણે જવાનું નહીં પેણા.
પિન્ટુ તું મારો છોકરો નહીં?
હેડો હેડો હેડો.
પિન્ટુ તન ભાવ.
અલ્યા હું યાર, અમારે જવાનું હ.
પણ જણાભા તો આ ગફુરભા તમે શું ગાતા હતા? સોનાનું નારિયેળ જડી એ તો ચો હ?
હા,
એ તન લાડી લઈ આલું, લાડી લઈ આલું, લાડી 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 લાડી.
લાય લાય
હાથ છોડજો પેલા, હાથ છોડજો.
દીકા તન વહુ લઈ આલું, વહુ વહુ.
લે કાકા.
એ હોના નારિયેળ રશિયા
પનોતી હારા બાપા, તું તો પનોતી એક નંબર નો.
માં ડોશીનો હોનાનો હાર.
હવે પ્યારે ડોશી કઈ નો આ તારનો કે કે કરતો તો
મારી વહુ,
ઓ તારી વહુ ચો લાવવાની? હા,
એક તો હજુ તારી વહુ આવી નહીં, તું વહુને રોવા માંડ્યો લે.
મા વહુ,
આ જેણાબા તમે ડોશી ઘેર કઈ
માર વહુ લાવવાની હતી.
એ હોનાનું નારિયેળ.
નહીં આયા?
અમારા દુઃખનું કારણ મને તો કોણ ખબર?
આ જેણાબા
તને કોને બોલાય તો, કોને બોલાય તો?
કીધું તો ગણે એટલે તમને
તમે મારો એનો વાતો નહીં, મારા ડોશીનો હોનાનો હાર જતો.
પણ મારું હોનાનું નારિયેળ કયું?
આ ડોશી હાર પ્યારાવે કઈ ના કઈ ના આયા ડોશી. અમે વાઈ જઈએ પ્યારા છે. તમે બધા મૂળ બહાર ડોશી ને બોશી કીધું હતે
કાકા કાકા પેલા
કરોડપતિ બનતા બનતા રહી ગયો કરોડપતિ.
મારે પરણવાનું રહી જશે જેણાબા.
લે લે નારિયેળ.
વાહ બાપા કાકા,
એક તો આ બધું આને કરે.
મારા કાકા ના બોલશો.
એ છોકરા, હું કહું ખબર, મને લાગે ને અરે આયા ને એટલે આ રશિયા થઈ ગયું છે. માટે એક કામ કર, આપણા નસીબમાં હશે તો હજુ તને રાતે સપનું આવશે, એટલે આપણે હેડ બોલ્યા કરવા તને.
ઓલે
એ ગફુરભા, એ ગફુરભા, ગફુરભા, લે ચો જ્યા.
જેણાબા મારી વાત વાપરો.
હા હા,
હવે અમને શું વાત કરી ખબર?
હું વાત કરી?
અમને નક્કી હોય ને નારિયેળ અમને હંતા દીધેલું હોનાનું,
હવે આ કાસકોલી મોટો ચોર મોને ચોર, એમને નારિયેળ હોનાનું હંતાર દીધું, મને એવું લાગે.
પણ આપણે એમના ચેડી ચેડી જઈએ આપણે.
આજ એમનો શેડો મેળવો નહીં હો આપણે. જલ્દી હાર, જલ્દી હાર.
હા લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.